આવતી અત્યારે જોયું છે

સરકાર ને બધી પ્રજાપતિ આપને આવકારી છીએ એ ખુબ મોટા નિર્ણય લેવામાં આવ્યા છે અને આજે મોડી રાત્રે અમે બધા શ્રીઓ અહીં ભેગા થયા છે કારણ કે હવે નગરપાલિકાથી મહાનગરપાલિકા બનવાની જે જર્ની છે આમાં ગ્રામ પંચાયતનો પણ એક્ટિવ રીતે સમાવેશ છે તો બધું રેકોર્ડ ટ્રાન્સફર થાય અને જે જીવન જરૂરિયાતની મૂળભૂત સુવિધાઓ છે પાણીની સુવિધાઓ ગટરની સુવિધાઓ સફાઈની સુવિધાઓ એમાં પ્રજાજનોને કોઈ અવગઢ નહીં પડે અને કોર્પોરેશનની જે સરકારની ઈચ્છા છે અભિગમ છે આ મુજબની સુવિધાઓ આપણે પ્રજાજનોને કેવી રીતે પાડી શકીએ એના માટે અમે લોકો ભેગા થયા છે અને એની પ્લાનિંગ કરી રહ્યા છે હજી સરકારમાંથી ઘણી બધી અમે માર્ગદર્શન હવે મળ્યું છે અમુક નોટિફિકેશન પણ હવે આવવાના છે ટૂંક સમયમાં તો આ મુજબ આ કાર્યવાહી કરવામાં આવશે અને ફરીથી નડિયાદ ના પ્રજાજનો ને ખુબ ખુબ શુભેચ્છા આજે અત્યારે જયારે આપણે આવ્યા બધા અધિકારી નડિયાદ નગરપાલિકાના જે તત્કાલીન પ્રમુખ શ્રી હતા મેડમ જોડે વાત થઈ અને જ્યારે પણ આ લોકશાહી ને ઘણી બધી હોય જે આપણે ચર્ચા કરવી પડે છે તો મેડમ જોડે ચર્ચા કરવામાં આવી નડિયાડ નગરપાલિકાની કેવી સ્થિતિ હતી અને મહાનગરપાલિકા બન્યા પછી શું શું આપણા માટે ચેલેન્જ રહેશે અત્યારે જ્યારે સરકારે આજે મોડા સમય કરી જાહેરાત કરી છે તો અત્યારે કલેક્ટર તરીકે આપણે નડિયાળ મહાનગરપાલિકા નો ચાર્જ આપણે ટૂંક સમયમાં એની જાહેરાત પણ થઈ જશે અને મીડિયા ને જાણ કરવામાં આવશે આ તો ગુજરાત સરકારની જે ધારાધોરણ છે એ મુજબ આપણે કામગીરી કરવામાં આવશે